જનતા વિશે. જી હા, Gujarat First હંમેશા પ્રજાના હિતમાં મુદ્દા ઉઠાવતું હોય છે. તેવામાં અમદાવાદની નજીક આવેલો એક વિસ્તાર છે, ગ્રામ્ય વિસ્તાર છે, જ્યાં ચાર ચાર દિવસ વીતી ગયા. અહીંયા રવિવારના રોજ જે વરસાદ આવ્યો હતો તેનું પાણી હજુ સુધી નથી ઓસર્યું. અહીંયા લોકો અત્યારે પણ દોજકમાં જીવી રહ્યા છે, જાણે કે નરકાગાર જેવી સ્થિતિ અહીંયાની થઈ ગઈ છે. તંત્રના પેટનું પાણી હલતું નથી અને અહીંયાનું પાણી પણ ઓસરતું નથી. સવાલ એ થાય કે દર વર્ષે આ સ્થિતિ સર્જાય છે, પરંતુ તેમાં કેમ કોઈ બદલાવ નથી આવતો? ત્યાંના એન્જિનિયર, ત્યાંના કોન્ટ્રાક્ટર, શું એમને કંઈ સૂઝતું જ નથી કે આ પાણીનો આખરે કેવી રીતે નિકાલ કરવો? અને બીજી મહત્વની બાબત કે આ તો કુદરત તમારી કસોટી કરતું નથી. જો સતત રોજે રોજ 4-4 ઇંચ વરસાદ પડે તો પછી શું આખું વર્ષ અહીંયા પાણી ભરાઈ રહે? એ સૌથી મોટો સવાલ છે. હું વાત કરી રહ્યો છું અમદાવાદના બાવળાની, જ્યાં રવિવારના રોજ જે 4 ઇંચ વરસાદ વરસ્યો એનું પાણી હજુ સુધી ઓસર્યું નથી. અત્યારે પણ જે બાવળાના રહેવાસીઓ છે પાણી વચ્ચે રહેવા મજબૂર છે. સવાલ એ થાય કે એવું તો કેવી તમે કરામત કરી છે, એવું તો તમે કેવી એન્જિનિયરિંગ કરી છે કે 4-4 દિવસ વીતી જાય છે છતાં પણ અહીંયાથી પાણી ઓસરતા નથી. આ તરફ ત્યાંના જે સ્થાનિક અધિકારીઓ છે, ત્યાંના સ્થાનિક જનપ્રતિનિધિ છે, એમને પણ રોષનો સામનો કરવો પડે છે અને હવે એ પણ દેખા દેતા નથી. ગઈકાલે પણ અહીંયા જ્યારે એસડીએમ પહોંચ્યા હતા, એમનો પણ સ્થાનિકોએ ઉધડો લીધો હતો. આપણે જોયું હતું ધારાસભ્ય કનુ પટેલ, એમનો જે કાફલો પસાર થઈ રહ્યો હતો, લોકો પછી ત્યાં તેમના કાફલાને અટકાવ્યો અને પછી એ ધારાસભ્યના પગ પણ પલાળ્યા હતા અને કહેવામાં આવ્યું કે આવી સ્થિતિ બાવળાની છે. સવાલ એ છે કે વરસાદ બંધ થઈ ગયો, પરંતુ આ પાણી કેમ અહીંયાથી હટતું નથી? મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એમણે પણ સ્પષ્ટ આદેશ આપ્યા છે, સ્પષ્ટ કહ્યું છે કે પાણીનો નિકાલ થવો જોઈએ, છતાં પણ અહીંયા સ્થિતિ એવી છે કે આખું તંત્ર જાણે કે પાણીમાં બેઠું છે. અમદાવાદના બાવળા હજુ પણ પાણી પાણી છે. વરસાદ તો બંધ થયો, પરંતુ આફત જેમની તેમ છે. 3 દિવસ બાદ પણ હજુ પણ વરસાદી પાણી નથી ઓસર્યા. બાવળા તેમજ આસપાસના વિસ્તારોમાં હજુ પણ તમે જુઓ, બાળકો, ત્યાંના રહેવાસીઓ, ત્યાં નોકરી ધંધે આવનાર લોકો ટ્રેક્ટરની મદદથી અવર જવર કરે છે. હજુ પણ આ બધા વિસ્તારો જળમગ્ન છે. Gujarat First રોજે રોજ બાવળાનો આખો અહેવાલ બતાવે છે કેવી પરિસ્થિતિમાં છે અને આજે ફરી એકવાર અમે અહેવાલ એટલા માટે બતાવી રહ્યા છે કારણ કે આ પાણી અહીંયાથી ઓસર્યા નથી. Gujarat First ના અહેવાલ બાદ કલેક્ટરે પાણી નિકાલના આદેશ આપ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમણે પણ અધિકારીને ટકોર કરી હતી. મુખ્યમંત્રી ટકોર કરે, કલેક્ટર સૂચના આપે, છતાં પણ અડધું બાવળા પાણીમાં કેમ છે? એક મોટો સવાલ. પાણીનો નિકાલ થતો નથી, જેના કારણે બાવળાના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. બાવળાથી લઈ ધોળકા સુધીના વિસ્તારો જળમગ્ન છે.
હાઈવે પર જે આવેલો આખો વિસ્તાર છે આખો જળમગ્ન થયેલો છે. ધોળકા બાવળા અંડરપાસમાં પણ વરસાદી પાણી ભરાયા. અનેક એવી સોસાયટીઓ જ્યાં પાણી નથી ઓસર્યા. તમે જુઓ, ટ્રેક્ટરના સહારે આખો વિસ્તાર ચાલી રહ્યો છે. વરસાદી પાણીમાં ઢેઢાલ ગામ હજુ પણ જળમગ્ન છે. 5000ની ગામની વસ્તી ધરાવતું આ ઢેઢાલ ગામ આખું પાણીમાં ડૂબેલું છે. ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય છે. વરસાદી પાણી ભરાઈ જવાને કારણે લોકોને હાલાકી પડી રહી છે. વરસાદી પાણી ન ઓસરતા જનજીવન પણ પ્રભાવિત છે. લોકોના ઘરોમાં પણ વરસાદી પાણી અત્યારે ભરાયેલા છે, જેના કારણે તેમની નજર સામે જ તેમની ઘર વખરી પલળી રહી છે. અહીંયા ગ્રામ પંચાયતમાં છેલ્લા ઘણા સમયથી રજૂઆત કરવામાં આવે છે, છતાં તેનો કોઈ નિકાલ નથી આવતો. ગામની આંગણવાડી, ગ્રામ પંચાયત, ત્યાં બધી જગ્યાએ પાણી ભરાયેલા. છેલ્લા એક મહિનાથી આંગણવાડી બંધ હાલતમાં છે. ત્યાં પાણી ભરાઈ જવાને કારણે આંગણવાડી બંધ થઈ ટ્રેક્ટર પર બેસી ગામની બહાર જવા લોકો મજબૂર છે. ગટરના પાણી પણ બેક મારતા રોગચાળાનો ભય છે. વરસાદી પાણીમાં કેમિકલ વાળું પાણી પણ મિક્સ થાય છે, એટલે કે કેટલાક એવા ઉદ્યોગકારો એ આ આફતને અવસરમાં ફેરવી રહ્યા છે, કારણ કે જેવું અહીંયા પાણી ભરાઈ રહ્યું, અહીંયાના ઉદ્યોગકારો જોડે જોડે એ પણ પાણી, એમનું કેમિકલ વાળું પાણી છોડી રહ્યા છે. એટલે કે લાલ, પીળું, કાળું પાણી પણ અહીંયા જોવા મળી રહ્યું છે. અહીંયાના લોકોને જાણે કે કાળા પાણીની સજા અહીંયાના કેટલાક એવા ઉદ્યોગકારો પણ આપી રહ્યા છે. જીપીસીબી પણ જાણે કે અહીંયા મુખ પ્રેક્ષક બની રહ્યું છે. આ સ્થિતિ આપણા અમદાવાદની નજીક આવેલ બાવળા વિસ્તારની છે. ગ્રામ્ય વિસ્તાર કે જ્યાં લોકોની સામે જોવાતું નથી. પહેલા આ બાબતે મુખ્યમંત્રીએ પણ ટકોર કરી હતી, કલેક્ટરે પણ તપાસના આદેશ આપ્યા છે, પરંતુ પરિસ્થિતિમાં કોઈ ફેર નથી. શું તેમણે કહ્યું હતું પહેલા એ તમે સાંભળો.
જે રીતે વરસાદ પડે એક જ સામટો અને એના કારણે ક્યાંક મુશ્કેલી ઉભાય છે, તો એનું પણ અત્યારે તો સોલ્યુશન આપણે કરવું જ રહ્યું કે ભાઈ આ પાણીની વ્યવસ્થા, નીકળવાની વ્યવસ્થા કરવી જોઈએ.
આપ સૌને વિદિત છે કે છેલ્લા 2-3 દિવસોમાં આપણા જિલ્લામાં જુદા જુદા તાલુકાઓ અને ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં ભારે વરસાદ થયા છે અને એના લીધે અમુક જગ્યાઓમાં ટેમ્પરરી લેવલે પણ પાણી ભરાવાની સમસ્યા બની હતી અને આપણા તંત્ર પ્રાંત અધિકારીથી માંડીને મામલતદારશ્રી અને તાલુકા વિકાસ અધિકારી અને નગરપાલિકા વિસ્તારોમાં ચીફ ઓફિસર બધા સ્થળ પર ખડે પગે ઊભા રહીને પાણી નિકાલ માટે સતત પ્રયાસરત રહ્યા છે અને ઘણી બધી જગ્યા પાણી કાઢી પણ નાખ્યા છે અને હજુ પણ અમુક જગ્યાઓ પર પાણી ભરાવેલા છે. એના માટે પણ આપણી ટીમ સતત કાર્ય કરી રહી છે, રાત દિવસે કાર્ય કરી રહી છે. જેસીબી મશીનોના ઉપયોગ કરવામાં આવેલ છે અને જે જે જગ્યા જરૂર પડ્યા છે ત્યાં ત્યાં આપને પમ્પિંગ મશીનરીના પણ ઉપયોગ કરીને તાત્કાલિક ધોરણે પાણી કાઢવા માટે કામગીરી ચાલુ છે.
તો કામગીરીની વાતો થઈ રહી છે, તપાસની વાતો થઈ રહી છે, પરંતુ આપણે એટલા વામણા છીએ, આપણે એટલી આપણામાં તાકાત નથી, શક્તિ નથી કે આપણે આ ટેકનોલોજીના આધારે, આપણી એ આધુનિક મશીનરીના આધારે આ પાણીનો અહીંયાથી નિકાલ કરી શકીએ. એ એન્જિનિયર કે જેમની જવાબદારી છે, અહીંયાના અધિકારીઓ એ આખરે ક્યાં ચાલી રહ્યા છે, કઈ બાબતે એમને સૂઝતું નથી, સૌથી મોટો સવાલ છે. આપણી સાથે વિપક્ષ નેતા, કોંગ્રેસના નેતા ફોનલાઈન પર જોડાઈ ગયા છે અહીંયાના મયુરભાઈ, તેમની સાથે વાત કરીએ. મયુરભાઈ, શું કારણ છે કે ચાર ચાર દિવસ થયા હજુ પણ આ બાવળાના ઘણા બધા વિસ્તારો પાણીમાં ગરકાવ છે?
જે આ વરસાદ પડ્યો, વરસાદ તો 4 દિવસથી બાવળામાં બંધ છે, પણ જે ઉપરવાસમાંથી જે સતત પાણી આવી રહ્યું છે એના લીધે પણ બાવળામાં પાણીનો ભરાવો થઈ રહ્યો છે. આગળથી રાસમ અને કાયદા બજારમાંથી પાણા તોડીને પાણી બાવળા મોકલવામાં આવી રહ્યું છે, પણ સરકાર અને તંત્ર એ પાણી અટકાવતું નથી અને બાવળામાં આવી રહ્યું છે. એના લીધે પણ બાવળામાં ઘણી સોસાયટીઓ પાણીમાં ડૂબી ગયેલી છે. તંત્ર મૌન છે. કાલે રજૂઆત કરવા બધા નગરપાલિકામાં ગયા તો ડીવાયએસપી સાહેબને બધાને બેસાડી દીધા. રજૂઆત પણ કરવા નથી જઈ શકતી બાવળાની જનતા નગરપાલિકામાં.
અચ્છા મયુરભાઈ, આ વરસાદી પાણી છે કે પછી બીજે ક્યાંથી પાણી છોડાઈ રહ્યું છે? તળાવનું પાણી આવી રહ્યું છે કે ડ્રેનેજના પાણી બેક આવી રહ્યા છે, એ શું છે આ?
આ પાણી વરસાદી નથી. આ ઉપરવાસમાંથી જે પાણી છોડવામાં આવ્યું છે, વાસણા બેરેજમાંથી કે જ્યાં પરથી છોડવામાં આવ્યું હોય, આ પાણી બાવળામાં એ પાણી આવી રહ્યું છે. હાલમાં પણ હજુ રત્નદીપ સોસાયટી, સ્વાગત સોસાયટી, બાવળાના જે વિસ્તારના જે અંડરગ્રાઉન્ડ નાળા છે એ બધા હજુ પાણીથી છલોછલ ભરેલા છે અને તંત્રનું કોઈ જ ધ્યાન નથી. પોલીસને આગળ કરી દે છે ફક્ત ને ફક્ત. આ બાવળા નગરપાલિકાના પ્રમુખે કંઈ થતું ના હોય તો રાજીનામું મૂકી દેવું જોઈએ, મારું કહેવું તો એવું છે.
અચ્છા, અહીંયાના લોકો કેવી પરિસ્થિતિમાં જીવે છે, કેવી સમસ્યા અહીંયા આવે છે ધંધા વેપારમાં, રોજગાર માટે, બાળકોને કેવી તકલીફ પડે છે, વૃદ્ધો, મહિલાઓ કેવા પરેશાન છે?
સાહેબ, નોકરીએ જઈ શકતા નથી. સ્કૂલનો તો એવો મેસેજ છોડવામાં આવ્યો છે, ઇંગ્લિશ મીડિયમ આગળ પાણી ભરેલું છે. અત્યારે બાવળાના સારામાં સારા પોર્સ વિસ્તારમાં સ્કૂલ આવેલી છે, એ સ્કૂલે મેસેજ છોડેલો છે, જે વિસ્તારમાં પાણી ભરેલું હોય એના બાળકો સ્કૂલ ના આવે, જ્યાં આવી શકતા હોય સ્કૂલ આવે, આવા મેસેજો છોડવા પડે છે. 5-5 દિવસ આ વાતને ઘણા વિસ્તાર 50% વિસ્તારમાં ઉપરથી બાળકો સ્કૂલે આવી શકતા નથી ને સ્કૂલની બહાર પણ હાલની તારીખમાં પાણી ભરેલું છે. તો બાળકો કેવી રીતે સ્કૂલમાં જશે, કેવી રીતે ભણશે અને કેવી રીતે મારું ગુજરાત આગળ વધશે? એક બાજુ.
બિલકુલ મયુરભાઈ, આપ અમારી સાથે જોડાયેલો. આપણી સાથે પ્રફુલભાઈ અહીંયાના સ્થાનિક જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. પ્રફુલભાઈ, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. કેવી અહીંયા મુશ્કેલી, કેવી પરિસ્થિતિ છે આપને આ બાવળામાં?
સાહેબ, એ દર વર્ષની જેવી રીતે અહીંયા આગળ આ મુશ્કેલી છે. ગયા વર્ષે પણ કલેક્ટર સાહેબે આવી અને અહીંયા આગળ ટેમ્પરરી સજેસ્ટ કરી અને પાણીનો નિકાલ કરવા માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ વખતે એની કરતા પણ વધારે પરિસ્થિતિ ગંભીર છે. 16/5/2025ના રોજ અમે રૂબરૂ કલેક્ટર સાહેબને કીધેલું કે તમે સાહેબ આ વર્ષે બાવળામાં મોન્સૂન કામગીરી માટે થઈ અત્યારે તમે વ્યવસ્થિત સંકલન કરજો, જેથી લોકોને તો અગવડ ન પડે, કારણ કે અહીંયા આગળ એટલી ગંભીર પરિસ્થિતિ છે, કોઈ પોતાના ઘરમાં રહી શકતા નથી અને પાણી 4થી 5 દિવસથી કન્ટિન્યુ છે. રોગચાળાનો ભય દેખાઈ રહ્યો છે અને આ રેલવેની સ્ટેટ હાઈવે અને જે રેલવેની બ્રોડગેજ લાઈન બન્યા પછી જે મેન જવાના રસ્તા બંધ થઈ જવાના કારણે આ સૌથી ભયંકર પરિસ્થિતિ બાવળા એક સ્ટેટમાં ફેરવાઈ ગયું એવી પરિસ્થિતિ થઈ છે. અને જે એકચ્યુઅલી બાવળાની પહેલી ભૌગોલિક પરિસ્થિતિ એક રકાબી જેવી છે અને એમાં પણ આવું જે પાણી ચારે બાજુથી, હવે તો હાઈવેનું પણ ગામમાં પાણી ઉતરીને આવે છે અને ફતેવાડી કેનાલમાં પણ જો અત્યારે ઉપરવાસમાંથી સાબરમતીનું છોડેલું પાણી સીધું અહીંયા આગળ આવી રહ્યું છે. એ દિવસે ને દિવસે બાવળા ગામની પરિસ્થિતિ ગંભીર પરિસ્થિતિ થઈ રહેલી છે. અને એક બાજુ ગામની પરિસ્થિતિ સાથે સાથે બાવળા નગરપાલિકાની આર્થિક પરિસ્થિતિ પણ એટલી ખરાબ છે, જો એ પણ એમને જાહેર કરવું જોઈએ કે એમની રિયલ પરિસ્થિતિ શું છે તો ખબર પડે. એટલે આ મોન્સૂન કામગીરી તો ખરાબ છે, પણ વર્ષોથી રોડ રસ્તા અને પાણીની પહેલેથી આની આ તકલીફવાળી નગરપાલિકા છે.
અચ્છા પ્રફુલભાઈ, શું કારણ છે સતત પાણી ભરાઈ રહે છે અને ત્યાં કોઈ અધિકારી આવે છે ખરા, જોવા આવે છે ખરા કે આપણે આનો નિકાલ કેવી રીતે લાવીએ? કઈ એ લોકો પ્રયત્ન પણ કરે છે કે પાણીનો નિકાલ કેવી રીતે થાય?
સાહેબ, જે આગળ કલેક્ટર સાહેબથી લઈ અને ગયા વર્ષે પણ આવ્યા હતા ને આ વર્ષે પણ પ્રાંત સાહેબ, અન્ય અધિકારીઓ રોજ આવે છે. બાવળા નગરપાલિકામાં થોડા સમય પહેલા જ નવા ચીફ ઓફિસરની નિમણૂક થયેલી છે, જેમને ગામની ભૌગોલિક પરિસ્થિતિ ખ્યાલ નથી અને એ જે પણ કરવા જાય પણ જે ગામના જે વડીલો અને જૂના માણસોની સજેશન લઈ અને જે પહેલેથી જે પાણી જવાની રસ્તો છે એના માટે જે આગળ નવો વિકાસ થયેલો છે, રસ્તા રોકાઈ ગયા છે, એ પાણીનું જ્યાં સુધી ઠેકાણું ન પડે ત્યાં સુધી આની અંદર કોઈ ફેર પડે એવું દેખાતો નથી. અધિકારીઓ આવે પણ એ શું કરે, એમની પાસે જે મેન પાવર અને નકશોથી લઈ જે નવું નવું.
પ્રફુલભાઈ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે ધારાસભ્ય શ્રી કનુભાઈ પટેલ ફોનલાઈન પર જોડાઈ ગયા, એમની સાથે વાત કરીએ. કનુભાઈ, આ બાવળા વિસ્તારમાં હજુ પણ બધી જગ્યાએ પાણી ભરાયેલા છે, એનો નિકાલ સાહેબ આપણે ક્યારે લાવીશું?
પહેલા તો તમને વાત કરું કે આ પાણી જે છે, વરસાદી પાણી જે છે એ અમદાવાદ તરફથી જ્યાં સુધી પાણી કન્ટિન્યુઅસલી આ બાજુ આવવાનું છે. આ એક દિવસના વરસાદનું પાણી નથી, અમદાવાદનું જે તમામ પાણી જે છે એ બધું જ બાવળા તરફ આવે છે ને એના લીધે જે ઇનપુટ છે એ પાણી ખૂબ ઇનપુટ આવી રહ્યો છે. નર્મદાનું સિંચાઈનું અત્યારે સિઝન હોવા છતાં પણ નર્મદાનું અમે પાણી પણ ટીપું અત્યારે બાવળા તરફ આવવા નથી દીધા, તેમ છતાં પણ અમારી કેનલ ઓવરફ્લો જાય છે.
અને એના લીધે અમે આગળ જેટલા પણ આઉટપુટ જ્યાં આપી શકાતા હોય બધા જ આઉટપુટ આપવા માટે ચાલુ છે. આરએનબી સ્ટેટનું કામ પણ છે ત્યાં આગળ ચાલુ છે, ચીફ ઓફિસરો પણ કામ ચાલુ છે. મુખ્યમંત્રીએ પણ ઘરે ગઈકાલે સૂચના, અમિતભાઈ શાહ સાહેબમાં લોકસભા સાંસદ, એમને પણ સૂચના આપીને અત્યારે વધારાના 3-4 એન્જિનિયરો વધારાના આપે છે, 3-4 મામલતદારો પણ એક્સ્ટ્રા આપીને ઝડપી જેટલું બની શકે એ પ્રકારે આ કામ ઝડપી સોલ્યુશન આવે, પબ્લિકના પ્રશ્નોને વાચા મળે એના માટે એમનો ફરતો પૂરતો પ્રયત્ન છે બધાનો.
એ સાહેબ, અમને પણ ખબર છે કે વરસાદનું પાણી નથી, ત્યાં વાસણા બેરેજથી પાણી સતત ત્યાંથી આવી રહ્યું છે, તો કઈ સંકલન તો હશે ને? એન્જિનિયરને ખબર નહીં હોય કે આપણે આટલું પાણી છોડવાનું છે, આટલું નથી છોડવાનું, કોઈ ડેટા હશે. અને એવું નથી કે પહેલી વાર થતું હોય સાહેબ, ગયા વર્ષે પણ થયું હતું.
નહીં,
તો એ ક્યાં એ સંકલનનો અભાવ ક્યાં છે એ આપણે શોધવું પડશે.
વાસણા બેરેજનું પાણી બી નથી આવતું. વાસણા બેરેજનું પણ પાણી નથી આવતું. તમને વાત કહું તો વાસણા બેરેજનું પણ આ પાણી નથી આવતું.
હમ હમ
આ બધું વરસાદી પાણી જે અમદાવાદનું જે વરસાદી પાણી હોય, આ એનું ટોટલ જે પાણી છે એ આવી રહ્યું છે અને એના માટે થઈને બધા ડિપાર્ટમેન્ટ અત્યારે
હમ ઠીક છે, અમદાવાદનું વરસાદ તો એને આપણે કેવી રીતે એને ડાયવર્ટ કરવું પડશે? કઈ નવી પાઇપલાઇન નાખો કે એને ડાયવર્ટ કરો, કંઈ પણ કરો, તો એ માટેનું કોઈ કામગીરી થઈ રહી છે ખરા?
હા, એ ડાયવર્ટ કરવા માટેનો પ્લાન પણ અગાઉ પણ બનાવેલો છે અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટ બધાએ પ્લાન મોકલેલો છે અને પ્રોજેક્ટ મંજૂર થાય એ પછીનું છે. અને અત્યારે તમામ રીતે જે રીતે જે બાજુ ડાયવર્ટ કરી શકાતું હોય એ બાજુ ડાયવર્ટ કરીને અત્યારે ઝડપી નિકાલ થાય એના માટે તમામ ડિપાર્ટમેન્ટથી લઈને તમામ નગરપાલિકાના સદસ્યોને બધા જ અત્યારે કામે લાગેલા જ છે.
એટલે સાહેબ, રવિવારે 4 ઇંચ વરસાદ હતો અમદાવાદમાં, વધુ એક રાઉન્ડ આવે એટલે વધુ પાણી અમદાવાદમાં આવશે એવું, બાવળામાં આવશે એવું આપનું કહેવું છે એનો મતલબ? કારણ કે હજુ સુધી આપણી જોડે કોઈ સોલ્યુશન તો છે નહીં.
પણ હવે જે વસ્તુ તમે એમ કહો કે જે બાવળાની તરફ, બાવળા એકદમ રકાબી પ્રકારનો, રકાબી જેમ આપણે હોય એ પ્રકારનો એનું આકાર છે, એટલે તમામ પાણી જેટલું પણ ફ્લો હોય છે બધો જ ફ્લો બાવળા તરફ આવી રહ્યો છે અને અમે એનું જે ઇનપુટ જે છે એ વધારે પડતો છે. આઉટપુટ અમે જેટલી બની જગ્યાએ બધી જ જગ્યાએ જે જે જગ્યાએ શક્ય છે એ બધી જ જગ્યાએથી આઉટપુટ આપવા માટે જેસીબી છે, તમામ ડિપાર્ટમેન્ટ, નેશનલ હાઈવે છે, RNB state, RNB panchayat, irrigation panchayat, irrigation state, નગરપાલિકા, તમામ ચીફ ઓફિસરો, પ્રાંત ઓફિસર, મામલતદાર ઓફિસ, પોલીસ ડિપાર્ટમેન્ટ બધા જ લાગેલા છે કામે. જે પણ ઝડપી બને એ પ્રકારે ઝડપી સોલ્યુશન આવે એના માટે અમે પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ બધા.
તો આપણે ગયા વર્ષમાંથી કોઈ શીખ લીધી નથી, એનો મતલબ એમ થયો? ગયા વર્ષે પણ આવું થયું હતું ત્યારે શીખ મેળવી લીધો, તો આ વખતે તો બાવળા વાસીઓને પરેશાની ન ભોગવવી પડી હોત.
ગયા વર્ષે પણ તમને પણ ખબર છે કે ગયા વર્ષથી જે પણ ડ્રેનેજનું ને બધું કામ ચાલુ છે, બધું જ કામ ચાલી રહ્યું હતું. પણ આપ તમે પણ ખબર હોય, વચ્ચે તમે બધા ન્યૂઝમાં ચલાવ્યું હતું, જે કોંગ્રેસના શાસકો જે છે એ તમામ સરકારી કામ જયારે કરતા હોય, જે સરકારી કામમાં અડચણરૂપ કરીને ત્યાં આગળ એ પાઇપલાઇન નહીં નાખવા દેવાનું ને એમના મજૂરોને મારીને, કોન્ટ્રાક્ટરોને ભગાડીને આ પ્રકારની દાદાગીરીને કરીને અત્યારે ભાજપ ઉપર ઢોળવા માટેનો જે પીપળાઈ કરી રહ્યા છે, એ વખતે પણ અમે પોલીસ કેસ પણ કરેલો છે અને એમના ઉપર તમામ ઉપર એક્શન પણ લઈને એ પ્રકારે કરે છે. હવે કોઈ પણ એજન્સી હોય, એજન્સી બહારની હોય ને એના મજૂરોને મારે, એજન્સી મારે, એટલે કોંગ્રેસના જે પણ કોર્પોરેટરો છે એ બધા લોકોએ આ બધા કૃત્યો કરેલા છે અને અમે જેટલો બને એટલો પ્રયત્ન કરી રહ્યા છીએ આનું સોલ્યુશન કરવાનો.
એટલે આ સમસ્યા માટે અત્યારે કોંગ્રેસ જવાબદાર છે સાહેબ, એવું આપ તર્ક આપો છો? એમ નહીં સાહેબ, પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી ભાજપનું શાસન છે, પોલીસ આપની છે અને કોંગ્રેસના લોકો પાઇપ નાખવા દેતા નથી, આ કેવો જવાબ સાહેબ આપનો?
હા, એટલે જ તમને ખ્યાલ હોય તો એમના જે કોંગ્રેસના જે કોર્પોરેટર છે એમને અગાઉ એજન્સીના જે કામ કરવાવાળા મજૂરો હોય એમને ત્યાં આગળ માર્યા હોય એટલે મારીને એવડે ભાગી ગયા અમુક કોન્ટ્રાક્ટરો. તેમ છતાં પણ અમે સાથે ઉભા રહીએ છીએ પોલીસ ડિપાર્ટમેન્ટની હેલ્પ લઈને, અને એ રીતે અત્યારે કામગીરી કરીને બાવળાને કેવી રીતે આવી રીતે બધું આવતી ફેરા પ્રશ્ન સોલ્વ થઈ જાય એ મને પૂરો પ્રયત્ન કરી રહ્યા છીએ ભાઈ.
અચ્છા, આપણી જોડે વિપક્ષ નેતા મયુરભાઈ ફોનલાઈન પર જોડાયેલા છે. મયુરભાઈ, તમે સાંભળ્યું હશે ધારાસભ્યશ્રીને કહી રહ્યા છે તમારા પાપે આ બાવળાવાસીઓ અત્યારે આ પાણીમાં ફસાયેલા છે.
સાહેબ, આ તદ્દન એકદમ ખોટી વાત છે. ફેબ્રુઆરીથી, ધૂળેટી પહેલાથી કામ બંધ છે. ભૂગર્ભ ગટરનું ક્યાંય કામ ચાલુ હોય તો અત્યારે ને અત્યારે 13 13 સદસ્યો રાજીનામા આપી દેશે. ગટરનું કામ ફેબ્રુઆરીથી બંધ છે, કોઈ અડચણરૂપ થતું નથી અને સાથ સહકાર આપીને વોર્ડ નંબર 2માં સાથે રહીને લાઈન નખાવરાઈ છે અમે.
નહીં, તમે લોકો
આ તદ્દન ખોટી વાત
ડિપાર્ટમેન્ટને તમારે
અડચણરૂપ થાઓ છો.
બોલવામાં આવી રહી છે.
પાણી એ ડ્રેનેજની કે
કોંગ્રેસ કામ નથી.
કરવા દેતી.
પાઇપલાઇનની કામ ચાલતી હોય, તમે ત્યાં બાધા નાખો છો, પોલીસ કેસ પણ તમારા પર એટલા માટે કરવા પડ્યા.
અત્યારે કોંગ્રેસ તમારી સાથે છે. પાણીની નિકાલની વ્યવસ્થા કરો, કોણ ના પાડે છે? કોંગ્રેસ સાથે છે.
ભાઈ જીયુડીસીના તમામ અધિકારીઓને તમારે પૂછવાની અને એમના વિરુદ્ધમાં જે કેસ થયા છે એ પોલીસ ડિપાર્ટમેન્ટમાં તમે કેસ લઈ શકો છો.
મયુરભાઈ
જીયુડીસીના અધિકારીએ પણ એમના ઉપર પોલીસ કેસ નોંધાયેલો છે એ પણ જોઈ શકો છો. અને એમને જે કામકાજો અડચણ રૂપે કર્યા છે એના વિરુદ્ધમાં સરકારી કામકાજમાં અડચણરૂપ આ રીતનું જીયુડીસીના અધિકારીને ગાળો દીધી છે એ બધું જ મીડિયાએ પણ ચલાવેલું છે અને એ બધું તમને ખ્યાલ જ છે.
ઠીક છે, ચલો આમાં કનુભાઈ એક મિનિટ મયુર
અત્યારે તમને કોંગ્રેસ પાણી નિકાલ કરવામાં ક્યાંય રોકતી નથી. તમે
એ
કનુભાઈ, આમાં હવે બાવળા,
નિકાલ કરો, કેમ નથી કરતા?
તમારા ભાઈ તમારા કોર્પોરેટર જ છે, તમારા કોર્પોરેટર એ બધું
કનુભાઈ મને જવાબ આપો.
ત્રણ ત્રણ ચીફ ઓફિસર મૂકવા પડે છે નગરપાલિકામાં તમારે, એટલે હદ કહેવાય.
કામ ઊભું રાખેલું હતું ભાઈ. એ
રાજીનામું તમારા પ્રમુખે આપી દેવું જોઈએ, કોંગ્રેસે નહીં.
ભાઈ તમારા કોંગ્રેસના સદસ્યો છે એ જ કામ રોકે છે ભાઈ, પૂછી લેવાનું એકવાર.
કોંગ્રેસે નહીં, તમારા પ્રમુખે રાજીનામું આપી દેવું પડે.
અને એવું લાગે તો પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધમાં જે એફઆઈઆર થઈ છે ને એ બી ચેક કરી લેવાની ભાઈ.
ત્રણ ત્રણ ચીફ ઓફિસર આજે એપોઇન્ટ થયા છે. બે ચીફ ઓફિસર છેલ્લા 6 વર્ષથી બાવળામાં હતા, એ 6 વર્ષમાં પાણી નિકાલ નથી કરી શકાય. અત્યારે 15 દિવસમાં આવીને કઈ રીતે નિકાલ કરશે?
તમામ એ તમારા ને તમારા જે નગરપાલિકાના કોર્પોરેટર છે એ બધું કરી રહ્યા
કનુભાઈ, એનો જવાબ આપો. કનુભાઈ, તમે જવાબ આપો. બે ચીફ ઓફિસર લાવવાથી પાણીનો નિકાલ કરી નાખશે?
છે.
6 વર્ષ સિદ્ધાર્થભાઈ પટેલ 6 વર્ષ બાવળા નગરપાલિકાના ચીફ
અમે બધું
એ
ઓફિસર હતા,
તમારા નગરપાલિકા
મયુરભાઈ
એમને 15 દિવસ
સદસ્યને
આપ, હું આ પૂછું
માટે
ખાલી એટલા કહી દો
છું સવાલ.
પાછા લાવવાથી
જે સરકારી કર્મચારીઓ
પાણીનો નિકાલ થશે?
મયુરભાઈ આપ શાંત થાઓ.
કામ કરી રહ્યા છે એમને
6 વર્ષમાં જે નિકાલ નથી થયો એ 15
મયુરભાઈ, હું સવાલ પૂછું છું,
અડચણરૂપ ના થાય એટલે નગરપાલિકાને અમે સ્વર્ગ જેવું
દિવસમાં થશે?
એક મિનિટ મયુરભાઈ સાંભળો.
બનાવી દઈશું ભાઈ.
અચ્છા કનુભાઈ, તમે મને જવાબ આપો કે હવે આ બાવળાવાસીઓને કેટલા સમયમાં આ પરિસ્થિતિમાંથી બહાર કાઢશો? કેટલો સમય લાગશે આ પાણી નિકાલ માટે?
જો અમે અત્યારે તમામ પ્રશ્નો બધી જ બાજુથી આઉટપુટ જે જગ્યાએ થઈ શકતો હોય એ નર્મદાની કેનલ હોય, ફતેવાડીની કેનલ હોય, સબ કેનલ હોય, માઇનોર કેનલ હોય કે ખેતરોમાં થઈને કાઢી શકાતું હોય, એ તમામ જગ્યાએથી અત્યારે આઉટપુટ કાઢવા માટે દરેક જગ્યાએ જેસીબીથી લઈને બધી જ વસ્તુ લગાવી છે. સિંચાઈની અત્યારે બાવળાના ખેડૂતોને સિંચાઈની જરૂર હોવા છતાં પણ આપણે સિંચાઈનું એક પણ પાણી એ બાજુ ડાયવર્ટ નથી કર્યું. તેમ છતાં પણ જે અમદાવાદ વિસ્તારનું જે વરસાદી પાણીનો જે નિકાલ હોય એમને એ નર્મદાની કેનલની અંદર આપેલો છે અને નર્મદાની કેનલ તમે આજની તારીખે જોઈ શકો છો ઓવરફ્લો જાય છે.
સાહેબ, દિલથી જવાબ આપજો કે આમાં આપણી ક્યાંય બેદરકારી છે, આપણે ક્યાંય ભૂલ કરી છે કે પછી તમે વિપક્ષ પર જ ઢોળવા માંગો?
નર્મદાએ સિંગલ
દિલથી સાહેબ જવાબ આપો, જનતા તમને સાંભળી રહી છે. હોય તો સ્વીકારી લો, એમ નહીં કે ખાલી વિપક્ષ પર જ બધું ઢોળી દેવાનું.
જનતા બધા હું તમને કહી દઉં, નહીં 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 ભાઈ, એમને જે કામો જો કરવા દીધા
આપણી પણ ભૂલ હશે ક્યાંક.
પ્રમુખે ભૂલ સ્વીકારીને રાજીનામું આપી દેવું જોઈએ.
હોત ને તો અત્યારે અમારે જો અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનું કામ પૂરું થઈ ગયું હોત.
પ્રજ્ઞાબેન પટેલે રાજીનામું પોતાની ભૂલ સ્વીકારીને આપી દેવું જોઈએ અત્યારે હાલની તારીખમાં, મને એવું દેખાઈ રહ્યું છે.
ભાઈ એ તમને દેખાઈ રહ્યું, પણ તમારા કોર્પોરેટરને પૂછો ભાઈ સરકારી કામકાજમાં અડચણરૂપ કેમ થયો છો અને તમારા વિરુદ્ધમાં એફઆઈઆર કેમ નોંધાઈ છે?
અમે કોઈ અડચણરૂપ થઈ ગયા નથી.
જીયુડીસી ના અધિકારીઓનો ગાળો દેવી, જીયુડીસી ના અધિકારીનો, ભાઈ આ તમારા કોર્પોરેટર આ બધું કામ ઊભું રખાવડાય છે.
અત્યારે તમારી તાકતથી બધા પાણી નિકાલની વ્યવસ્થા કરો. અત્યારે કોઈ અડચણરૂપ તમને થઈ રહ્યું નથી.
અને
અને નગરપાલિકાએ જે તે સમયે જીયુડીસીને લેટર લખેલા હતા કે કામ બંધ કરો, આ તકલીફ છે, આ તકલીફ હોવાથી
બાવળાની આખી જનતાને ખબર છે કે તમે જે કોંગ્રેસના કોર્પોરેટર
ઠીક છે,
કામ બંધ કરો, આનું સોલ્યુશન આવે, નિરાકરણ આવે પછી કામ ચાલુ કરવાનું.
હતા એ બધાએ કામ રોકાઈ રાખ્યા છે.
ચલો, બિલકુલ બિલકુલ બિલકુલ, આભાર મયુરભાઈ.
નગરપાલિકાએ લેટર લખેલા છે.
કનુભાઈ, મારો અંતિમ પ્રશ્ન આપને છે કે આ તમે જે કહ્યું કે એ કામગીરી ચાલી રહી છે ડ્રેનેજ માટેની, પાઇપલાઇન માટેની, એ હવે કેટલા સમયમાં પૂર્ણ થશે આપના ધ્યાનમાં છે ખરા? અત્યારે તમે બાવળાવાસીઓને એ તમે આશ્વાસન આપી શકો કે આવતા વર્ષે આ પરિસ્થિતિ નિર્માણ નહીં પામે?
એ આ ટોટલ પ્રોજેક્ટ 90 કરોડનો પ્રોજેક્ટ છે આખો, અને તમામ જગ્યાએ રાઇઝિંગ લાઇન છે, ડ્રેનેજ લાઇન છે, વોટર સ્ટોમ લાઇન છે.
આવતા ગયા વર્ષે પણ કનુભાઈ સાહેબે આ શબ્દો કીધા હતા, આવતા વર્ષે આવું નહીં થાય. આ એની જ પરિસ્થિતિ, એનાથી પણ ગંભીર પરિસ્થિતિ અત્યારે ઊભી થયેલી છે.
એમને બોલવા દો મયુરભાઈ, એમને બોલવા દો, એમનો જવાબ લઈ લે પછી આવું આપની પાસે.
એમને જ એમ તમે એમને ખાલી મયુર જોશી છે આઈડિયા બાવળાવાળા કોર્પોરેટર છે લાઈન ઉપર, તો એમને પૂછો કે ભાઈ તમારા જે કોર્પોરેટર છે એમને જીયુડીસીના અધિકારીનો ગાળો દઈને એમનું કામ રોકાયું નથી? એમને જ આ બધા સરકારી કામકાજમાં અડચણરૂપ થઈને
જી, હું એમને પૂછીશ, પરંતુ આપ ધારાસભ્ય છો એટલે અત્યારે આપ જનપ્રતિનિધિ છો એટલે આપને પૂછું છું કે સાહેબ, હવે આપ એ આશ્વાસન વિશ્વાસ અપાવી શકો છો એની જનતાને કે આવનારા વર્ષે હવે એમને આ પરિસ્થિતિનો સામનો નહીં કરવો પડે, જે પણ પ્રશ્ન હોય?
100% એક વર્ષની જે ડ્રેનેજ બાવળા ડ્રેનેજનું જે પણ કામ છે જીયુડીસી ડિપાર્ટમેન્ટ જે કરી રહ્યો છે, જીયુડીસી ડિપાર્ટમેન્ટે અમને કીધું છે કે એક વર્ષની અમે તમામ કામ પૂર્ણ કરી દઈશું એવી અમને ખાતરી આપી છે જીયુડીસી ડિપાર્ટમેન્ટે.
બિલકુલ બિલકુલ, આભાર કનુભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આ સ્થિતિ છે અહીંયાની બાવળાની કે જ્યાં એકબીજા પર ખો આપવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા એ છે, આ દ્રશ્યોમાં વાસ્તવિકતા તમને દેખાય છે કે બાવળાવાસીઓ કેવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. હવે આમાં ટેકનિકલ કારણ આપવામાં આવી રહ્યા છે કે અમદાવાદનું પાણી અહીંયા પહોંચી રહ્યું છે, આ પાઇપલાઇન છે તે હજુ બની નથી, કેટલાક વિપક્ષના નેતાઓ આમાં અડચણરૂપ થઈ રહ્યા છે, પરંતુ તમારી આ રાજનીતિમાં બાવળાવાસીઓ પરેશાન થઈ રહ્યા છે, એ પણ અહીંયાની વાસ્તવિકતા છે. અમારી સાથે ન્યૂઝરૂમથી ઉમંગ પણ જોડાઈ ગયા છે. ઉમંગ, આ પરિસ્થિતિ છે આપણી અમદાવાદની અડેલો આવ્યો વિસ્તાર કે જ્યાં બાવળા આખું જળમગ્ન થયું છે. આપણે સતત ત્યાંથી અહેવાલ બતાવે છે, સવાલ પૂછે છે, જવાબ શું મળે છે કે આમાં વિપક્ષ અડચણરૂપ થાય છે. વિપક્ષ કહે છે કે આ લોકોને કામ કરવા નથી, પૈસા ખાવા છે. આ ભાજપ કોંગ્રેસની લડાઈમાં વાસ્તવિકતા એ છે કે અહીંયાના લોકો પ્રતાડિત થઈ રહ્યા છે, પરેશાન થઈ રહ્યા છે.
નગ્ન સત્ય વિકાસ એ જ છે કે બે બિલાડીઓના બાજણામાં આ ક્યાંક લોકો છે પરેશાન થઈ રહ્યા છે અને એટલી હદે પરેશાન થઈ ગયા છે કે ધારાસભ્ય કનુભાઈ એવું કહે છે કે અમદાવાદનું પાણી આવે છે, અમદાવાદનું પાણી આવે છે, અમદાવાદનું પાણી આવે છે. 3 દિવસ થઈ ગયા વિકાસ, અમદાવાદમાં છાંટો વરસાદ પડ્યો નથી. હવે 3 દિવસ પહેલા જે વરસાદ પડ્યો હતો એ વરસાદનું પાણી ત્યાં પહોંચે અને 3 દિવસથી તો હજી વધારે પાણી ત્યાં ભરાયેલું છે બાવળાની અંદર. ચાંગોદર હોય, બાવળા હોય, બાજુ ધંધુકા સુધીનો, ધોળકા સુધીનો જે રસ્તો છે, ગામડાઓ બે હાલ થઈ ગયા છે. ઢેઢાળ ગામમાં તો 6 6 7 7 દિવસ સુધી પાણી નથી ઓસરતા. અને પહેલી વખતનું નથી આ, પહેલી વખતનું નથી કે ભાઈ બાવળા અને આસપાસના ગામોમાં આપણે પાણી જોઈએ. છેલ્લા 3-4 વર્ષથી આ જે પરિસ્થિતિ ઊભી થઈ છે અને એના કારણે સ્થાનિક જે પ્રફુલભાઈ હતા એમનું કહેવું છે કે દબાણો થઈ ગયા, પાણી જવાની જે જગ્યા હતી ને બંધ થઈ ગઈ અને એટલા કારણે ઇન્ડસ્ટ્રીયલ જે પાર્ક બન્યા, ગોયલ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક છે, ત્યાં તમે જુઓ તો હજી કમર સુધીના પાણી ભરેલા છે. કેમ? તો વહેણની વચ્ચે ઇન્ડસ્ટ્રીયલ પાર્ક ઊભા થઈ ગયા. રસ્તો જ્યાં બનાવવાનો હતો, જ્યાં પાણીનું વહેણ હતું ત્યાં પાકા રસ્તાઓ બની ગયા અને એ કોઈ એન્જિનિયરને ધ્યાને જ ના આવ્યું. ધ્યાને એટલા માટે ના આવ્યું કારણ કે પાસ કરવાના હતા અને લીલી નોટો સીધી ગજવામાં મૂકવાની હતી. છેલ્લા 4 દિવસથી બાવળાવાસીઓ જ્યારે નગરપાલિકામાં રજૂઆત કરવા ગયા, એક ભાઈ રડી પડ્યા કે અમે શ્રમજીવીઓ મજૂરી કરી કરી પૈસા ભેગા કરી કરી અને ઘર બનાવ્યું, ઘરની અંદર અત્યારે 2-2 ફૂટ પાણી છે, છોકરાઓ 2 દિવસથી ભૂખ્યા અને તરસ્યા છે, ઘરનો ચૂલો સળગે તેવી પરિસ્થિતિ નથી અને ભાઈની આંખમાં આંસુ આવી ગયા. કારણ છે માત્ર અધિકારીઓ અને ચૂંટાયેલા નેતાઓના કારણે બાવળામાં એમનું પાપ પોકારી રહ્યું છે એટલા માટે જ બાવળાની અંદરથી પાણી નથી ઓસરી રહ્યું અને હજી પણ લગભગ 2 થી 3 દિવસ આ જ પરિસ્થિતિ બાવળાની રહેશે. લોકોને ટ્રેક્ટરમાં બેસી અને જવા માટે મજબૂર થવા પડ્યું છે. સગવડ માટે બનાવેલો અંડરપાસ તમે જુઓ કે જેવા અંદર પગ મૂકો અને લગભગ 4 ડગલા ચાલો એટલે છાતી સમૂહ પાણી આવી જાય. એ ચલો માન્યું કે રકેબી જેવું છે, પણ તમે જે અંડરપાસ બને ત્યાંથી તો પાણી નિકાલની વ્યવસ્થા કરી હશે કે ભાઈ આડે ધડ બુદ્ધિનું પ્રદર્શન કરીને અંડરપાસમાં પણ છલોછલ પાણી ભરાઈ ગયું છે. 3 દિવસ થઈ ગયા, એમાં હજી એક મોટર સુદ્ધા કદાચ નથી મૂકવામાં આવી અને અંડરપાસ પણ હજી એ જ ભરેલો છે. બાળકોને સ્કૂલે જવું હોય તો પરિસ્થિતિ કપરી, ત્યાંથી કોઈકને નોકરી ધંધે જવું હોય તોય પરિસ્થિતિ કપરી, દવાખાને જવું હોય તોય અઘરું, ક્યાં જવું અને કેવી રીતે જવું? પરિસ્થિતિ એવી છે કે લોકોએ પોતાનું જીવન જાતે જીવવાની હવે એવી આમ આદત પાડવી પડશે કે આ નઘરોળ નિંદ્રામાં સૂતું આ તંત્ર ક્યારે પણ બાજ નહીં આવે. એમના કરેલા જે કામો છે ઠેરના ઠેર રહેવાના છે. કલેક્ટર આદેશ આપે છે, બેસીને કહે છે કે અમે ત્વરિત કરીશું, ફટાફટ કરાવીશું, પણ ક્યારે ફટાફટ, ટૂંકો સમય, આ સમય તે સમય, ક્યારે સમય પૂરો થતો નથી. છેલ્લે જ્યારે આજ નેતાઓ મત માંગવા જશે અને આજ વાયદા અને વચનો ફરીથી આપવાના છે અને એ જ વખતે બાવળાના લોકો આ વખતે કોલર પકડવાના છે. આજ કનુભાઈ બાવળામાં ગયા હતા, આપણે વિડીયો ચલાવ્યો હતો, હાય હાય કનુભાઈના નારા જ્યાં લગાવે તેમના સૂત્રો બોલાવતા. કનુભાઈ છે ને એમનું પેન્ટ પલાળ્યું નથી, એમના પોલિશ કરેલા શૂઝ જે હતા એ પણ પાણીમાં મૂક્યા નથી અને અરે વાતો કરે છે કે કોંગ્રેસના કોર્પોરેટર અડચણરૂપ થાય છે, એ લોકો મારે છે, આમ કરે છે. અરે સાહેબ, તમે તો સત્તામાં છો, ગ્રામ પંચાયત એટલે પાર્લામેન્ટમાં ભાજપની સરકાર છે, તમને કોણ કહેવા વાળું સાહેબ? અને તમે તો ચૂંટાયેલા પ્રતિનિધિ છો, તમારું ન માને.
તો પછી તો હવે આ લોકો કોનું માનશે? અધિકારીઓ કોને ગાંઠશે એ પ્રશ્ન છે. કારણ કે લોકો જ્યારે અરજીઓ લઈને જાય ત્યારે તો આ નગરો નિંદ્રામાં સૂતેલા તમામ અધિકારીઓ એ ત્યારે કોઈ પણ અરજી સ્વીકારી લેશે, પરંતુ એનું નિરાકરણ લાવવા ક્યારે આવશે? મસ્ત ફોટો પડાવી દેશે અને કહેશે કે હા, અમે અરજી સ્વીકારી લીધી, પરંતુ એનું નિરાકરણ ક્યારે નથી આવતું ને એટલા કારણે જ હવે બિચારા બાવળાનો જે ઘેરાવો છે, ક્ષેત્રફળ છે, એમ કે છે કે રકાબી જેવું છે, પણ એ ઊંધી રકાબી સીધી રકાબી એ ધારાસભ્યને ખબર નથી. જો ઊંધી રકાબી હોય ને સાહેબ, એ પ્રકારનો આકાર હોય તો પાણી ના ભરે, પણ એટલું તો કેવું હતું કે સીધી રકાબી જેવો છે, પણ એ ધારાસભ્યને ખબર નથી. એટલે કે આવે છે, આવે છે, આવે છે, પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી. આ એક હકીકત છે ને કરી નથી શકતા એ પણ હકીકત છે ને. આવનારા સમયમાં જો વ્યવસ્થિત રીતે કામ કરી અથવા તો સુનિયોજિત પ્લાન બનાવી, મેપ બનાવી, ક્યાંથી પાણી આવે છે, કેવી રીતે આવે છે, એનો નિકાલનું કોઈ પણ આયોજન નહીં થાય તો આવનારા વર્ષોમાં પણ બાવળા તાલુકો અને આસપાસના જે ગામડાઓ છે આની આ જ પરિસ્થિતિ વિકાસ જોવાની છે આપણે અને જોઈશું. આવતી વખતે પણ ચૂંટાયેલા કોઈ પણ પ્રતિનિધિ હશે એમને ટેલિફોનિક ઇન્ટરવ્યૂ લઈશું તો પણ એ જ કહેશે આવતા વર્ષે કરી દઈશું, આવતા વર્ષે કરી દઈશું. બસ ઠેલાવાની નીતિ અમને બહુ સારી આવડી ગઈ છે, એ ચાહે ભાજપ હોય કે કોંગ્રેસ. અત્યારે આપણે ટેલિફોનિક ઇન્ટરવ્યૂ બંનેના સાંભળ્યા, બંને એકબીજા ઉપર ગાજગ્રહ કરતા હતા, ક્યારે બનાવશો, શું કરશો, એકબીજાના ખભે બંદૂક ફોડવાનું આ નેતાઓને આવડી ગયું છે ને એના વચ્ચે પીસાતી આ જનતા, એમણે પણ હવે ટેવ પડી ગઈ છે કે સાલું આ તો આપણે શું કરવાનું. અને એટલા જ કારણે આ નેતાઓને પણ ફાવતું ચડ્યું છે કે લોકો ટેવાય છે ને છોડો ને 4-5 દિવસ ચાલશે અને પાછું હતું એની પાણી ઓસરશે એટલે બધા ભૂલી જશે. પણ આ વખતે એવું નથી થવાનું, કારણ કે આ વખતે લોકોને ખબર પડી છે. અને એ ધારાસભ્ય કે જેમણે બૂટની પોલીસ પણ બગાડીને અને નીચે ના ઉતરે ને ત્યારે લોકોએ ઘેરી લીધા, તે સમય દૂર નથી સાહેબ કે લોકો હવે હિસાબ માંગતા છે, કારણ કે લોકો હવે જાગ્યા છે, જાગૃત થયા છે ને એટલા માટે તમારે તમારા કામના હિસાબ આપવા એ પણ ફરજિયાત થવાના છે. વિકાસ.
બિલકુલ, આભાર ઉમંગ તમામ જાણકારી આપવા બદલ. ન માત્ર ધારાસભ્ય પરંતુ અહીંયાના જે એસડીએમ જ્યારે પહોંચ્યા હતા એમનો પણ ઘેરાવો જનતાએ કર્યો હતો અને જનતા જ્યારે અહીંયા જાગૃત થઈ જાય, જનતા જ્યારે પોતાનો અવાજ ઉઠાવે ત્યારે કેવી પરિસ્થિતિ થાય છે એ તમે પણ તેનાથી વાકેફ છો. આમાં અમારો આશય એટલો જ છે કે આ બાવળાવાસીઓની જે પરેશાની છે એમની ચિંતા અહીંયા દૂર થાય અને એક એવું નક્કર આયોજન થાય કે હવે ગમે ત્યારે ગમે એટલો વરસાદ આવે, વરસાદ આવે ત્યારે પાણી ભરાય સ્વાભાવિક છે અને એ તો થાય જ, પરંતુ પછી 4-4 દિવસ પાણી ભરાઈ રહે એવું ન થવું જોઈએ. પરિસ્થિતિમાં બદલાવ આવે એ જ અમારી આશા અપેક્ષા છે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.